ભયાનક સાયક્લોન એક્ટિવ, તોફાની વરસાદ અને વાવાઝોડા માટે તૈયાર રહો. paresh goswami દ્વારા ચોમાસાના 4 મહિનાના વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. આ 4 મહિનામાં કેવો વરસાદ થશે તેની વિસ્તારથી તેમણે માહિતી પણ આપી છે. આ વિડીયોમાં ખાસ આપણે જાણવાનું છે કે ચોમાસાના 4 મહિના દરમિયાન વરસાદ કેવો રહેશે, કયા મહિનામાં વરસાદની ખેંચ અનુભવાશે અને કયા મહિનામાં વરસાદ ભૂક્કા કાઢશે, તેમની સંપૂર્ણ માહિતી paresh goswami સાહેબે આપી છે. તો આજના ખાસ વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો, જેથી તમને ચોમાસાના ચારેય મહિનાની મહત્ત્વની માહિતી મળી રહે. જો તમે પણ Gujaratની પળે પળની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. દેશના અનેક રાજ્યોમાં હવામાન ખુશનુમા જોવા મળી રહ્યું છે. 21 એપ્રિલે જમ્મુ અને કાશ્મીર સહિત પશ્ચિમ હિમાલય ક્ષેત્રમાં વરસાદ પડશે. આ પછી ફરીથી તીવ્ર ગરમીનો સમયગાળો આવવાની શક્યતા છે. દેશમાં ફરી એકવાર હવામાનનું ઉગ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં હિમવર્ષા અને વરસાદને કારણે જનજીવન ખોરવાઈ ગયું છે. દિલ્હી એનસીઆરમાં વાદળછાયું રહેશે અને ઘણા રાજ્યોમાં વાવાઝોડા સાથે ભારે વરસાદની સંભાવના છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ આ અંગે ચેતવણી પણ જારી કરી છે. મધ્ય પાકિસ્તાન અને નજીકના ઉત્તર પશ્ચિમ રાજસ્થાન અને મધ્ય ઉષ્ણકટિબંધીય પશ્ચિમ પવનોમાં પશ્ચિમી વિક્ષેપ અને નીચલા ઉષ્ણકટિબંધીય સ્તરોમાં ઉપલા હવા ચક્રવાતી પરિભ્રમણ સક્રિય છે. ચક્રવાત સક્રિય થવાને કારણે 21 એપ્રિલે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં વીજળીના કડાકા ભડાકા અને ભારે પવન સાથે વરસાદ પડશે. વાવાઝોડું 40થી 50 કિમીથી 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને કરા પણ પડશે. આ સમયગાળા દરમિયાન પંજાબ, હરિયાણા અને પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં ભારે વરસાદ પડશે. 50 કિમીની ઝડપે ભારે પવન પણ ફૂંકાશે. એક ઉત્તર દક્ષિણ ખાડો મધ્ય આસામથી ત્રિપુરા સુધી, બીજો મધ્ય પાકિસ્તાન અને સંલગ્ન ઉત્તર પશ્ચિમ રાજસ્થાનથી બાંગ્લાદેશના મધ્ય ભાગો સુધી અને ત્રીજો ખાડો ઉત્તર પૂર્વ મધ્યપ્રદેશથી મન્નારના અખાત સુધી નીચલા ઉષ્ણકટિબંધીય સ્તરોમાં આવેલો છે. આગામી 5 દિવસ દરમિયાન ઉત્તર પૂર્વ ભારતમાં વાવાઝોડા અને વીજળી સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ઉપરાંત પવન 30થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે અને ક્યાંક ક્યાંક 50 કિમીની ઝડપ પણ થઈ શકે છે. આગામી 3 દિવસ પૂર્વ ભારત અને 20થી 24 એપ્રિલ સુધી છત્તીસગઢમાં વરસાદ પડી શકે છે. 22થી 24 એપ્રિલ દરમિયાન અરુણાચલ પ્રદેશમાં ખૂબ જ ભારે વરસાદ પડશે. 22 એપ્રિલે આસામ અને મેઘાલયમાં ખૂબ જ ભારે વરસાદ પડશે. કર્ણાટક, દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, કેરળમાં આગામી 5 દિવસ સુધી વાવાઝોડા અને વરસાદ પડશે, જ્યારે તેલંગાણા, તમિલનાડુ, પુડુચેરી અને દરિયાકાંઠાના કર્ણાટકમાં આગામી 5 દિવસ સુધી વાવાઝોડા અને વરસાદ પડશે. Gujaratમાં ધૂળના તોફાનો આવશે.
આગામી 5 દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતમાં મહત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી સેલ્સિયસ વધવાની શક્યતા છે. આગામી 24 કલાકમાં મધ્ય ભારત અને Gujarat માં મહત્તમ તાપમાનમાં કોઈ ખાસ ફેરફાર થશે નહીં અને આગામી 6 દિવસ દરમિયાન 2થી 3 સેલ્સિયસનો વધારો થશે. આગામી 4 દિવસ દરમિયાન પૂર્વ ભારતમાં તાપમાનનો પારો 4થી 6 ડિગ્રી સેલ્સિયસ વધશે. આઈએમડીએ રાજસ્થાનમાં ગરમીનું એલર્ટ જાહેર કર્યું છે. શનિવારે નાગપુરમાં સોનેગાંવમાં મહત્તમ તાપમાન 44.7 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સમગ્ર દેશમાં સૌથી વધુ છે. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં મહત્તમ તાપમાન 41થી 45 ડિગ્રી સેલ્સિયસની વચ્ચે રહ્યું હતું. રાજસ્થાન, છત્તીસગઢ, ઓડિશા, હરિયાણા, તેલંગણા, રાયલસીમા, ઉત્તર આંતરિક કર્ણાટક, તામિલનાડુમાં પારો 36થી 40 ડિગ્રીની વચ્ચે નોંધાયો હતો. ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, કેરળ અને દરિયાકાંઠાના કર્ણાટક, નાગાલેન્ડ, મણિપુર અને ત્રિપુરામાં તાપમાનનો પારો 36 ડિગ્રી સેલ્સિયસ નીચે રહ્યો હતો. છેલ્લા 24 કલાકમાં દિલ્હી એનસીઆરમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ ખાસ ફેરફાર થયો નથી અને મહત્તમ તાપમાનમાં 1 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થયો છે. રાજધાનીમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાન અનુક્રમે 38થી 39 અને 25થી 26 ડિગ્રી સેલ્સિયસની વચ્ચે રહ્યું હતું. 26 એપ્રિલે દિલ્હી એનસીઆરમાં આંશિક વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે 22થી 23 એપ્રિલે હવામાન સ્વચ્છ રહેશે. ઉપરાંત પવન 15થી 25 કિમીથી 35 કિમી પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે. હવે વાત કરીએ paresh goswami સાહેબની આગાહીની. ચોમાસું ક્યારે આવશે અને કયા મહિનામાં સૌથી વધુ વરસાદ આવશે તેમની તેને માહિતી આપી છે. હવામાન નિષ્ણાત paresh goswami એ જણાવ્યું છે કે 5-6 વર્ષથી વેધર સાયકલ ચેન્જ થઈ છે, તે પ્રમાણે આપણે પાછોતરું વરસાદ વધારે પડે છે. સપ્ટેમ્બરમાં વધુ પ્રમાણમાં વરસાદ જોવા મળી રહ્યા છે. આ વર્ષે પણ સપ્ટેમ્બર મહિનામાં ખૂબ સારા વરસાદ થવાના છે. 2025ના વર્ષના ચોમાસામાં ભાદરવો ભરપૂર રહેવાનો છે. તેમણે કહ્યું કે જૂન, જુલાઈ અને ઓગસ્ટ કરતાં સપ્ટેમ્બર મહિનામાં વધારે વરસાદ પડી શકે છે. સપ્ટેમ્બર મહિનાની એવરેજ કરતાં પણ વધારે વરસાદ પડી શકે છે. સપ્ટેમ્બરના 8-9 દિવસ બની શકે કે વરસાદ ન હોય, બાકી 20થી 21 દિવસ દરમિયાન વરસાદ જોવા મળશે, જેમાં 8-9 દિવસનો ગેપ એક ધારો નહીં પરંતુ છૂટો છવાયો હશે. આ મહિનામાં હેલીનો માહોલ જોવા મળશે. Gujarat માં આગામી 2 દિવસ ધૂળની ડમરી ઉડવાની હવામાન વિભાગની આગાહી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું છે કે દક્ષિણ Gujarat સિવાય તમામ જિલ્લાઓમાં 2 દિવસ ધૂળની ડમરી ઉડવાની શક્યતા છે. આગામી 7 દિવસ હીટવેવની શક્યતા નથી, પરંતુ 21 એપ્રિલમાં સમગ્ર Gujarat માં ધૂળની ડમરી અને હીટવેવની શક્યતા છે. પરંતુ 21 એપ્રિલે સમગ્ર Gujarat માં ધૂળની ડમરી ઉડવાની શક્યતા છે. આ કારણે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. તો ambalal patel એ કહ્યું છે કે Gujarat ના કેટલાક જિલ્લાઓમાં ધૂળની ડમરીઓ ઉડશે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં લગભગ 270ને પાર જવાની શક્યતા છે, જેમાં મધ્ય Gujarat માં જોવા જઈએ તો આણંદ, કપડવંજ, તારાપુર, પેટલાદ વગેરે ભાગોમાં પણ ધૂળની ડમરી જે છે તે ઉડશે.
આ ઉપરાંત ઉત્તર Gujarat ના રાધનપુર, પાટણના કેટલાક ભાગોમાં, વિરમગામના વિસ્તાર, કડી અને બેચરાજી, ચોટીલા, સુરેન્દ્રનગર, હળવદ, ધાંગધ્રા, ધંધુકા, લખતર આ બધા ભાગોમાં 20 એપ્રિલ બપોર બાદ ધૂળની ડમરીઓ ઉડશે. વાત કરીએ કયા જિલ્લામાં કેટલો વરસાદ થશે તેની, ક્યાં પડશે ધોધમાર ને ક્યાં પડશે ઓછો વરસાદ. આ વર્ષે Gujarat સહિત દેશભરમાં ચોમાસું સારું રહેવાની આગાહી ભારતના હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગે તાજેતરમાં જ ચોમાસું 2025 અંગેનું પોતાનું પ્રથમ પૂર્વાનુમાન જાહેર કર્યું છે, જે મુજબ આ વર્ષે ચોમાસામાં લાંબા ગાળાના સરેરાશ 105% વરસાદ થવાની શક્યતા છે. હવામાન વિભાગ સામાન્ય રીતે એપ્રિલ મહિનામાં ચોમાસા અંગેનું પોતાનું પૂર્વાનુમાન રજૂ કરતું હોય છે અને જે બાદ મે મહિનામાં પોતાનું બીજું અપડેટ કરેલું પૂર્વાનુમાન રજૂ કરે છે. આ સાથે જ હવામાન વિભાગે દેશના કયા વિસ્તારોમાં કેવો ચોમાસું રહેશે તે માટેનો એક નકશો પણ રજૂ કર્યો છે. આ નકશામાં આધારે આપણે જોઈ શકીએ છીએ કે ક્યાં વરસાદ કેવો પડવાનો છે. ગત વર્ષે એટલે કે 2024ના ચોમાસા દરમિયાન પણ રાજ્યમાં સારો વરસાદ થયો હતો અને દેશમાં પણ સરેરાશ ચોમાસું સારું રહ્યું હતું. આ વર્ષે હવામાન વિભાગના પૂર્વાનુમાન પ્રમાણે અને જે નકશો જારી કર્યો છે તે પ્રમાણે Gujarat માં ચોમાસાના 4 મહિના દરમિયાન સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. Gujarat માં ચોમાસાની શરૂઆત 15 જૂન બાદ થતી હોય છે અને તે બાદ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયા સુધી સામાન્ય રીતે વરસાદ થતો હોય છે, પરંતુ આ વખતે ભાદરવો ભરપૂર જોવા મળે તેવી શક્યતા છે. આ 4 મહિનામાં Gujarat માં સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં વધારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત નકશા પ્રમાણે દક્ષિણ Gujarat માં પ્રબળ શક્યતા છે કે સરેરાશ કરતાં વધારે વરસાદ થશે. મધ્ય Gujarat માં પણ આ વર્ષે એવી શક્યતા છે કે સરેરાશ કરતાં સારો વરસાદ થશે. જોકે પૂર્વ Gujarat અને ઉત્તર Gujarat ના કેટલાક વિસ્તારોમાં મોડલ પ્રોપર સિગ્નલ આપતું નથી. કેરળમાં જૂન મહિનાની 1 તારીખની આસપાસ ચોમાસું બેસે, ત્યારબાદ Gujarat સુધી પહોંચતા આશરે 15થી 20 દિવસનો સમય લાગતો હોય છે. Gujarat માં ચોમાસાની શરૂઆત થાય એ પહેલાં જ વરસાદની શરૂઆત થઈ જતી હોય છે, જેને પ્રી મોન્સૂન એટલે કે ચોમાસા પહેલાંનો વરસાદ કહેવામાં આવે છે. હવામાન વિભાગ 1 જૂનથી લઈને સપ્ટેમ્બરના અંત સુધી તથા તમામ વરસાદને ચોમાસાનો વરસાદ ગણે છે. મે મહિનામાં હવામાન વિભાગ કયા મહિનામાં કેટલો વરસાદ થશે એની પણ માહિતી આપશે. હાલ ચોમાસાના 4 મહિનાના પૂર્વાનુમાનનો જે નકશો રજૂ કર્યો છે તે પ્રમાણે કચ્છના કેટલાક વિસ્તારોમાં 4 મહિના દરમિયાન સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના દરિયાકાંઠા તરફના વિસ્તારોમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. જ્યારે સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ અને મોરબી જિલ્લામાં પણ સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ Gujarat માં વલસાડ તેમજ નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ અને નર્મદા જિલ્લામાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની પ્રબળ શક્યતા છે. અહીં સરેરાશ કરતાં વધારે વરસાદની શક્યતા 55થી 65% જેટલી છે. મધ્ય Gujarat ના વડોદરા, આણંદ, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર અને દાહોદમાં પણ નકશા પ્રમાણે સરેરાશથી વધારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ઉત્તર Gujarat માં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી, મહીસાગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મોડલમાં સફેદ રંગ અને લીલો રંગ દેખાય છે. એનો અર્થ એ છે કે અહીં મોડલ સ્પષ્ટ સંકેત આપતું નથી. એનો અર્થ એ થયો કે અહીં સરેરાશ કરતાં ઓછો કે વધારે વરસાદ થશે કે નહીં તેની પ્રબળ શક્યતા વિશે વાત કરી શકાય નહીં. જોકે સમગ્ર વિસ્તારમાં બ્લુ કલર વધારે હોવાને કારણે આ જિલ્લાઓમાં પણ સારો વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. આ ઉપરોક્ત માહિતીમાં હજી ફેરફાર થવાની શક્યતા છે. આ લાંબા ગાળાનું અનુમાન છે અને જે મે મહિનામાં ફરીથી એક અપડેટ અનુમાન હવામાન વિભાગ રજૂ કરશે તે પણ તમને આ ચેનલ પરથી મળી રહેશે. તો ખાસ ખેડૂત મિત્રોને વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા અન્ય ખેડૂત મિત્રોના ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો, જેથી તમામ ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચી રહે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.